માણસો જોઈએ ગામ પંચાયત ની ચૂંટણી આવે છે ભાઈ કોઈ મગજમાં છે ને કોઈ નાની નથી આ ચૂંટણી બહુ મોટી ચૂંટણી છે ગામ પંચાયત ની જેટલી પણ ચૂંટણી આવે ને સરપંચ બહુ મહત્વનો હોય છે એ સરપંચ છે ને તો લોકો બારોબાર ઠરાવો માંગી લેશે રસ્તો કાઢવાનો છે તો આપણો જ સરપંચ છે ને ઠરાવ લખાઈ લાવો સરપંચ આવે ને તો સરકાર નું કામ છે ઉપરથી લખ ઠરાવ પ્રોજેક્ટ આવશે રોડ આવશે જમીનો બધી બીજા સરપંચો હોય તો લખી લખીને આપાપ જ કરશે આપણો સરપંચ હોય ને તો લખીને નહીં આપે સાચી વાત છે કે ખોટી વાત છે એ આપણને પૂછશે ચૈતરભાઈ આ પ્રોજેક્ટ આવ્યો છે પેલા સરકાર વાળા મારા પર ટીડીઓ વિડીયો લખાણ માંગે છે આપું કે નહીં આપણે કે થોપ એટલે થોપી જશે પણ સરકાર હાથે મળેલો સરપંચ હશે ભાજપ શાસિત વિચારધારા વાળો સરપંચ હશે ને તો દુનિયા જેવા પ્રોજેક્ટો મોટા મોટા હશે તો એકવાર ઠરાવ આપી દેશે પછી લડી લડીને આપણે મરી જઈશું પણ કઈ મેળ પડવાનો નથી એટલે સરપંચો પણ આપણા હારા હારા રાખો વિચારધારા વાળા રાખો સાથે તૈયાર થઈ ચૈતરભાઈ આવે લડવાનું નહીં તમારી રીતે પણ નેતા બનો આગેવાની લો લીડરશીપ લો તમારામાં તાકાત છે અંદર એ બહાર કાઢો હા જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસ બોલાવો પણ અમે બી અમારા બી ભૂત જેવા કામ છે તમે બોલાવો ત્યારે અમે ડાંગમાં હોઈએ તમે બોલાઓ ત્યારે અમે ગાંધીનગર હોય ક્યારેક અમે દિલ્હી હોય કોઈ ટાવર પર ચંદીગઢ ના ચંદીગઢ થી કઈ રીતના ઉડી ના મારું પ્રાઇવેટ વિમાન થી તો બરાબર કે નહીં એટલે મેં કીધું ભાઈ લડો ચૈતર ભાઈ આવીને લડી લેશે અમારા ભાગ નું નથી તમારા ભાગની લડાઈ કે હું કઈ

ભગવાને જ્ઞાન આપ્યું છે તમને માર્ગદર્શન આપીશું અમારાથી દોડાશે તો સહકાર પણ મળશે પણ હવેનો સમય તમે ટાઈમ કાઢજો બિલકુલ હવે બાંધછોડ ચાલવાની નથી હવે થોડો સમય આપો આ સમય જતો રહેશે હું ધારાસભ્ય છું આજે થોડી ઘણી આપણા ગુજરાતમાં ચાર ધારાસભ્ય છે આગળ કઈ નતું તો બી આટલી સરસ વિધાનસભા લડ્યા છે લડ્યા છે કે નથી લડ્યા બે હજાર બાવીસ ની લડે છે ને આપણે તો હવે જે તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં પણ બધા તૈયાર થઈ જાઓ અત્યારથી કોઈ સંકોચ નહીં કોંગ્રેસના સાથીઓને પણ આપણે જે તે સમયે કહીશું જ્યાં આપણે બેસવાનું થશે હું તમને મારી ઓથોરિટી નરેશભાઈ ની ઓથોરિટી જિલ્લા પ્રમુખોની ઓથોરિટી અમે તમને કહે છે ત્યાં અમે બેહવા તૈયાર છે ભાઈ એમને બી કહીશું જ્યાં બાર્ગેનિંગ થતું હોય વાટાઘાટો થતા હોય અમે અમારા પ્રયાસો કરીશું જ્યાં થતું હોય ત્યાં એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી પણ તમે તૈયાર થઈ જાવ આવનારી તાલુકા જિલ્લા પંચાયતો ગુજરાતમાં શું થાય છે એનો મને વિશ્વાસ નથી પણ ટ્રાયબલ વિસ્તારમાં અંબાજીથી ઉમર ગામની બધી તાલુકા પંચાયતો આપણે લડવાની અને બધી તાલુકા પંચાયતો આપણે બેસાડવાની છે આજેથી ગાર્ડ તમારે બાંધી લેવાનું છે સાંજે મીટીંગો રાખો અમને બોલાવો મહિનામાં પંદર દાડ એક જિલ્લાનો કાર્યક્રમ અમને ઘડી આપો તમે અમે આવીશું રાતે તમે ચાર ચાર પાંચ પાંચ મીટીંગો રાખો અમે કરીશું લોકોને સમજાવીશું લોકો રાહ જોઈને બેઠા છે તમે મિટિંગો ગોઠવો કેવડિયા ગોઠો ડાંગ ગોઠવો આવા ગોઠો અમને બોલાવો ગામમાં રાખો હવે તાલુકામાં નથી કરવું આપણે ઊઠી બેઠા કે સરખીટ હાઉસોમાં બેહીએ એનો કોઈ મતલબ નથી એ તો આ જ ભેગા થાય છે એમની સામે હું ભાષણ કરવાનું એ તો જાણે છે બધું પણ જે લોકો નથી જાણતા આ લોકોની સિસ્ટમ એમને આપણે જાણ કરવાનું છે કે આ લોકો કઈ પ્રકારનું રાજ લાવવા માંગે છે સંવિધાનને ખતમ કરો પોલીસનો ઉપયોગ કરો વહીવટી તંત્રને છૂટો દોર આપી દો આજે ગુજરાતમાં કોઈ બોર્ડ નિગમની નિમણૂક નથી આજે અધિકારી રાજ ચાલે છે કોઈ બોર્ડ નિગમ નહીં પાણી પુરવઠા બધા નિગમો હમણાં સુધી તે બંધ કોઈને નિમણૂકો નથી બધું અધિકારીને હોપી દીધું કરો તમે ભ્રષ્ટાચાર કરો એટલા માટે અમે તો જાણીએ છીએ વિધાનસભામાં બી લડીશું ગ્રાઉન્ડ પર બી લડીશું પણ તમને બધાને વિનંતી છે તમે પણ નેતા બનો તમારી માનસિકતા હવે ખુલ્લી કરો આટલી રાષ્ટ્રીય પાર્ટી છે એના કાર્યકારી પ્રમુખ છું હું આ બધા પ્રમુખો બેઠા છે ને બધા તમે બધા ક્રાંતિકારી લોકો છે બાકી તો ચેક ડેમ બનાવવા વાળા કોન્ટ્રાક્ટ બનાવવા વાળા તો બધા પડેલા જ છે એ બધા ભાજપમાં જ હશે જેને દારૂ વેચવાનો હશે જેને જુગારના આંકડા ધંધા ચલાવવાના હશે જેને માટીનું કૌભાંડ કરવાનું હશે જેને હાઈવે ટેન્ડર ભરવાના હશે જેને બ્રિજ જેને આરસીસી રોડ ખાઈ જવાના હશે એ બધા ભાજપમાં બેઠા જ છે પણ આપણે તો લોકોના કામ માટે લડવાનું છે બરાબર છે એટલે આવનારા દિવસોમાં લડત બોલ ચાલવાની છે ભાઈ આવી મુમેન્ટો કાયમ થશે જ્યાં જેને અનુકૂળતા એ રીતના બધા ઉપસ્થિત રહીશું પણ હવે તમે નેતા બનવાની આગળ વધો જેને જ્યાં તક મળે ત્યાં સરપંચમાં મળે તાલુકા જિલ્લામાં મળે નગરપાલિકામાં મળે કે બે હજાર સતાવીસમાં ધારાસભ્યમાં તક મળે એમાં લડો અને બધા નેતા બનો અને જ્યાં સુધી આપણે રાજ સત્તામાં નહીં આવીશું ત્યાં સુધી આપણો કોઈ મેળ પડવાનો નથી આજે હું રાજ સત્તામાં છું ધારાસભ્યમાં છું ત્યારે આજે મારા ઘરે તમે આટલા લોકો આવ્યા છો કાલે તમારામાંથી માંથી બીજા દસ ધારાસભ્ય બનશે તો આપણું સંગઠન ઓર મજબૂત થશે તો આવનારી તાલુકા જિલ્લા અને આવનારી નગરપાલિકા આવનારી ગ્રામ પંચાયત અને આવનારી વિધાનસભામાં આજેથી ગાઢ બાંધી લો કે ભાઈ મારે આ તાલુકા સીટ લડવી છે ને જીતવી છે વાર્તા પૂરી આ મારી જિલ્લા સીટ લડી લેવી છે જીતવી છે વાર્તા પૂરી મારે બે હજાર સતાવીસની વિધાનસભા લડવી છે એટલે ગાઢ બાંધીને ઉતરી જાવ આજેથી મેદાનમાં અમે તમારી સાથે છે જય આદિવાસી જિંદાબાદ ઉલગુલાલ જિંદાબાદ